નમસ્કાર મિત્રો, નવી સ્વ અધ્યયન પોથી ભાગ 3 જે આવેલી છે એમાં આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાન, એમાં પાઠ ચોથો એસિડ, બેઝ અને ક્ષાર, આ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા સ્વાધ્યાય પોથીના વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે નવી સ્વાધ્યાય પોથીમાં ધોરણ 7 વિષય વિજ્ઞાન, એમાં પાઠ 4નું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પાઠ ચોથો એસિડ, બેઝ અને ક્ષાર, એમાં સૌથી પહેલાં છે પ્રશ્ન 1, નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો પ્રશ્ન છે સાચો વિકલ્પ પસંદ કરો. તો એમાં જવાબ આવશે બીજો વિકલ્પ, એસિડિટીની દવાની બનાવટમાં બેઝિક પદાર્થો વપરાય છે. બીજો પ્રશ્ન, બેઝિક પદાર્થનું દ્રાવણ ફિનોલ્ફથેલિન સાથે કેવો રંગ આપે છે? તો એમાં જવાબ આવશે ગુલાબી. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, નીચેના પૈકી કયું દ્રાવણ એસિડિક છે? તો એમાં જવાબ આવશે ચોથું, લીંબુનો રસ. ચોથો પ્રશ્ન, કીડીના ડંખમાં કયો એસિડ હોય છે? તો એમાં જવાબ આવશે ત્રીજું, ફોર્મિક એસિડ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, પ્રયોગશાળામાં એક દ્રાવણ ભૂરા કે લાલ લિટમસ પત્ર પર રંગ પરિવર્તન દર્શાવતું નથી તો તે? તો એમાં જવાબ આવશે ત્રીજું, તટસ્થ હશે. છઠ્ઠો પ્રશ્ન, જ્યારે આપણને એસિડિટી થાય ત્યારે નીચેનામાંથી શું લેવું યોગ્ય છે? તો એમાં જવાબ આવશે ચોથું, ખાવાનો સોડા. પ્રશ્ન 7, મિલન તેના સફેદ શર્ટ પર પડેલા હળદરના ડાઘને સાબુના પાણીથી ધોવે તો કયા રંગના ધબ્બા પડશે? તો એમાં જવાબ આવશે પહેલો વિકલ્પ, લાલ. ત્યાર પછી આઠમો પ્રશ્ન, ચૂનાનું નીતર્યું પાણી એટલે? તો એમાં જવાબ આવશે બીજો વિકલ્પ, CaOH2. પ્રશ્ન 9, કયા સૂચક પર બેઝ નાખતા તે લાલ રંગ પરિવર્તન પામે છે? તો એમાં જવાબ આવશે બીજું, હળદર.
પછી બીજો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પ્રશ્ન 10, એક પદાર્થની લાલ લિટમસ પત્ર પર અસર થતી નથી તથા તેનું દ્રાવણ જાસૂદના ફૂલના સૂચક સાથે લીલો રંગ આપે છે, તો આ દ્રાવણનો સ્વભાવ કેવો હશે? આ પ્રશ્નમાં થોડી ભૂલ છે, જ્યાં આપણને લાલ આપેલું છે ત્યાં ભૂરું લિટમસ પત્ર આવે. તો એમાં આપણે જવાબ જોઈએ, એક પદાર્થની ભૂરા લિટમસ પત્ર પર અસર થતી નથી તથા તેનું દ્રાવણ જાસૂદના ફૂલના સૂચક સાથે લીલો રંગ આપે છે, તો આ દ્રાવણનો સ્વભાવ બેઝિક હશે. ત્યારબાદ 11મો પ્રશ્ન, કોઈ કુદરતી પદાર્થ સૂચક છે એમ તમે કેવી રીતે નક્કી કરશો? તો એમાં જવાબ આવશે, જ્યારે કોઈ કુદરતી પદાર્થ એસિડિક અને બેઝિક પદાર્થો સાથે રંગ પરિવર્તન આપે તો તે કુદરતી પદાર્થ સૂચક છે એમ કહી શકાય. દાખલા તરીકે જાસૂદ પત્ર. ત્યાર પછી 12મો પ્રશ્ન, એસિડ અને બેઝ વચ્ચે થતી તટસ્થીકરણની પ્રક્રિયાથી હંમેશા ઉષ્મા ઉત્પન્ન થાય છે, તે ઉદાહરણ આપી સમજાવો. તો એમાં જવાબ આવશે, એક કસનળીમાં હાઇડ્રોક્લોરિક એસિડ લઈ તેમાં સોડિયમ હાઇડ્રોક્સાઇડ ઉમેરતા બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય છે. આ રાસાયણિક પ્રક્રિયાને લીધે ક્ષાર, પાણી અને ઉષ્મા ઉત્પન્ન થાય છે. તમે કસનળીને સ્પર્શ કરો તો કસનળી ગરમ થયેલી અનુભવાશે. માટે કહી શકાય કે એસિડ અને બેઝ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાથી હંમેશા ઉષ્મા ઉત્પન્ન થાય છે. ત્યારબાદ 13મો પ્રશ્ન, નિસ્યંદિત પાણીની હળદરપત્ર અને જાસૂદના ફૂલના સૂચક સાથે ચકાસણી કરી તમારું અવલોકન નોંધો. તો એમાં જવાબ આવશે, નિસ્યંદિત પાણીની હળદરપત્ર અને જાસૂદના ફૂલના સૂચક સાથે કોઈ જ અસર થતી નથી, એટલે કે કોઈ રંગ પરિવર્તન થતું નથી, કારણ કે નિસ્યંદિત પાણી તટસ્થ દ્રાવણ છે. તટસ્થ દ્રાવણ સાથે હળદરપત્ર અને જાસૂદના ફૂલના સૂચકની કોઈ અસર થતી નથી. પ્રશ્ન 14, કોઈ 3 કુદરતી એસિડના નામ આપો અને તેના સ્ત્રોત જણાવો. તો એમાં જવાબ આવશે, પહેલું સાઇટ્રિક એસિડ, નારંગીનો રસ, બીજું લેક્ટિક એસિડ, દહીં અને ત્રીજું ટાર્ટરિક એસિડ, આમલી. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એમાં 15મો પ્રશ્ન, પાણી અને ખાંડના દ્રાવણ માટે યોગ્ય વિધાન પસંદ કરો.
તો એમાં આવશે ત્રીજું વિધાન કે આ દ્રાવણ તટસ્થ છે પણ ક્ષાર નથી. ત્યાર પછી 16મો પ્રશ્ન છે, ભારતી એક વાટકીમાં કોઈ દ્રાવણ લઈને આવે છે અને તેના મિત્રોને નીચે મુજબ કહે છે કે આ દ્રાવણ લાલ લિટમસ પત્ર પર કોઈ અસર દર્શાવતું નથી, પણ જાસૂદના ફૂલના સૂચક સાથે લીલો રંગ આપે છે. આ દ્રાવણમાં બાળેલી રૂના પૂમડાવાળી સળકડીથી હળદરપત્ર પર લીટી કરતા લાલ રંગ આવે છે. તો આ દ્રાવણનો સ્વભાવ કેવો હશે? શા માટે? તો મિત્રો, આ પ્રશ્નમાં પણ જ્યાં લાલ લિટમસ પત્ર છે ત્યાં આપણે ભૂરું લિટમસ પત્ર આવે. તો એમાં જવાબ જોઈએ, આ દ્રાવણનો સ્વભાવ બેઝિક હશે, કારણ કે બેઝ ભૂરા લિટમસ પત્ર પર કોઈ અસર દર્શાવતું નથી. બેઝ જાસૂદના ફૂલના સૂચક સાથે લીલો રંગ આપે છે અને હળદર પત્ર સાથે લાલ રંગ આપે છે. પ્રશ્ન 17, હળદર પર બેઝનું દ્રાવણ નાખતા કેવું રંગ પરિવર્તન થશે? તો એમાં જવાબ આવશે, હળદર પર બેઝનું દ્રાવણ નાખતા રંગ પરિવર્તન થઈને લાલ રંગ બને છે. ત્યારબાદ આગળ જોઈએ 18મો પ્રશ્ન, પ્રયોગશાળામાં હોય તેવા 3 એસિડના નામ લખો. તો એમાં જવાબ આવશે, પહેલું એસિડ હાઇડ્રોક્લોરિક એસિડ, બીજું સલ્ફ્યુરિક એસિડ અને ત્રીજું નાઇટ્રિક એસિડ. 19મો પ્રશ્ન, દૈનિક જીવન સાથે સંકળાયેલી તટસ્થીકરણની પ્રક્રિયાના 2 ઉદાહરણ આપો. તો એમાં જવાબ આવશે, પહેલું, આપણને કીડી કરડે ત્યારે આપણે એ જગ્યા ઉપર કેલેમાઇનનું દ્રાવણ લગાડીએ છીએ. બીજું, એસિડિટી થાય ત્યારે આપણે એન્ટાસિડની ગોળી લઈએ છીએ. ત્યારબાદ 20મો પ્રશ્ન, ટૂથપેસ્ટ એ કેવો સ્વભાવ ધરાવે છે? લિટમસ પત્ર દ્વારા તપાસો. તો એમાં જવાબ આવશે, ટૂથપેસ્ટ બેઝિક સ્વભાવ ધરાવે છે. ટૂથપેસ્ટ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે, જ્યારે ભૂરા લિટમસ પત્ર પર તેની કોઈ અસર થતી નથી. પ્રશ્ન 21, તમને મધમાખીએ ડંખ માર્યો હોય તો તેનો ઘરગથ્થુ ઉપચાર કયો? પાઠના સંદર્ભમાં જણાવો. તો એમાં જવાબ આવશે, મધમાખીએ ડંખ માર્યો હોય તે ભાગ પર ખાવાનો સોડા અને સાબુનું પાણી લગાવી શકાય. આ પદાર્થો સ્વભાવે બેઝિક હોવાથી ડંખમાં રહેલ એસિડની અસરને ઓછી કરે છે અને આપણને રાહત થાય છે. પ્રશ્ન 22, પહેલી એસિડિટીથી પીડાઈ રહી છે તો તેને નારંગીનું જ્યુસ પીવાની સલાહ આપી શકાય કેમ? તો એનો જવાબ આવશે ના, તેને નારંગીનું જ્યુસ પીવાની સલાહ આપી શકાય નહીં, કારણ કે એસિડિટીને દૂર કરવા બેઝિક પદાર્થ લેવો જોઈએ, જ્યારે નારંગીનું જ્યુસ એ એસિડિક પદાર્થ છે. ત્યારબાદ આગળ જોઈએ ચોથો પ્રશ્ન, વૈજ્ઞાનિક કારણ આપો. એમાં પ્રશ્ન નંબર 23, કીડી કે મધમાખીના ડંખ પર સાબુનું પાણી લગાવવું જોઈએ. તો એમાં જવાબ આવશે, આપણને કીડી કે મધમાખી કરડે ત્યારે આપણા શરીરમાં ફોર્મિક એસિડ દાખલ થાય છે. તેને લીધે ચામડીના તે ભાગમાં સોજો અને ખંજવાળ આવે છે. આ પીડામાંથી રાહત મેળવવા ડંખવાળા ભાગ ઉપર સાબુનું પાણી લગાડવામાં આવે છે. સાબુ બેઝિક પદાર્થ હોવાથી તે એસિડને તટસ્થ કરે છે અને આપણને કીડીના ડંખની પીડામાંથી રાહત મળે છે. આમ કીડી કે મધમાખીના ડંખ પર સાબુનું પાણી લગાવવું જોઈએ. પ્રશ્ન 24, ફેક્ટરીઓમાંથી નીકળતો કચરો અને પાણી નદીમાં ઠાલવવું હિતાવહ નથી. તો એનો જવાબ જોઈએ, ફેક્ટરીઓમાંથી નીકળતો કચરો અને પાણી મોટે ભાગે એસિડિક હોય છે. જો તેને નદીના પાણીમાં ઠાલવવામાં આવે તો તેમાંનો એસિડ માછલી અને અન્ય જળચર જીવોનો નાશ કરે છે. આ નદીનું પાણી જો મનુષ્ય પીવે તો તેમને પણ અનેક પ્રકારના રોગો થાય છે. માટે ફેક્ટરીઓમાંથી નીકળતો કચરો અને પાણી નદીમાં ઠાલવવું હિતાવહ નથી. ત્યારબાદ આગળ જોઈએ 25મો પ્રશ્ન, ખેતી માટે જમીનની તપાસણી કરવી જરૂરી છે. તો એમાં જવાબ આવશે, વધુ પડતા રાસાયણિક ખાતરના ઉપયોગથી જમીનનું બંધારણ બગડે છે. આથી જમીન એસિડિક કે બેઝિક બને છે. જમીન વધુ પડતી એસિડિક હોય તો તેમાં કડી ચૂનો ઉમેરી તટસ્થ કરવામાં આવે છે અને જમીન જો વધુ પડતી બેઝિક હોય તો તેમાં કાર્બનિક પદાર્થો ઉમેરી તટસ્થ કરવામાં આવે છે. આવી રીતે જમીનને બંધારણ સુધારવા માટે જમીનની તપાસણી કરવી જરૂરી છે. ત્યાર પછી 26મો પ્રશ્ન, તફાવત આપો હળદરપત્ર અને જાસૂદના ફૂલનું સૂચક.
તો હળદર પત્રમાં પહેલું આવશે, હળદર પત્ર બેઝિક દ્રાવણો સાથે લાલ રંગ આપે છે. તો સામે આવશે પહેલું, જાસૂદના ફૂલનું સૂચક બેઝિક દ્રાવણ સાથે લીલો રંગ આપે છે. હવે હળદર પત્રમાં બીજું, હળદર પત્ર એસિડિક અને તટસ્થ દ્રાવણો પર કોઈ અસર કરતું નથી. તો સામે આવશે બીજું, જાસૂદના ફૂલનું સૂચક એસિડિક દ્રાવણ સાથે ઘેરો ગુલાબી રંગ આપે છે. આ રીતે આપણે તફાવત લખી શકાય. ત્યાર પછી 27મો પ્રશ્ન છે, આપણે વારાફરતી ભૂરું લિટમસ પત્ર, લાલ લિટમસ પત્ર, જાસૂદના ફૂલનું સૂચક, હળદર પત્ર, આ બધા ઉપર આપણે અસર જોવાની છે. તો જુઓ, બધા પદાર્થની કેવી અસર થાય તે મેં અહીં લખેલું છે. તમે જોઈ શકો છો કે કયા પદાર્થથી કયો રંગ મળે તે બધા જવાબ મેં અહીં લખેલા છે. તમે જોઈ જોઈ અને લખી શકો છો. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર 28, તટસ્થીકરણની પ્રક્રિયા સમજાવતા પ્રયોગનું વર્ણન કરો. તો એમાં હેતુ છે એસિડ અને બેઝ વચ્ચે થતી તટસ્થીકરણની પ્રક્રિયાનો અભ્યાસ કરવો. સાધનો આવશે કસનળીઓ, સ્ટેન્ડ અને ડ્રોપર. પદાર્થો આવશે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ, મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ અને ફિનોલ્ફથેલિન. આકૃતિ પણ જુઓ, તમને અહીં આપેલી છે. આ રીતે આકૃતિ દોરી શકાય. ત્યાર પછી આગળ જોઈએ પદ્ધતિ. એમાં આપણે જોઈએ પહેલું, એક કસનળી લો. બીજું, ડ્રોપરની મદદથી તેમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ કસનળીના ચોથા ભાગ સુધી નાખો. પછી ત્રીજું, હવે કસનળીમાં 2-3 ટીપા ફિનોલ્ફથેલિન ઉમેરો. ચોથું, હળવેથી કસનળી હલાવો, દ્રાવણના રંગમાં ફેરફાર થશે નહીં. પાંચમું, હવે મંદ હાઇડ્રોક્લોરિક એસિડવાળી કસનળીમાં ડ્રોપર વડે મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણનું એક એક ટીપું ઉમેરતા જાઓ અને કસનળીને હલાવતા રહો. છઠ્ઠું, જ્યારે કસનળીમાંનું દ્રાવણ આછા ગુલાબી રંગનું થાય ત્યારે સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ ઉમેરવાનું બંધ કરો. સાતમું, આ મિશ્રણમાં ભૂરા અને લાલ લિટમસ પત્રો દાખલ કરી અવલોકન કરો. ત્યારબાદ અવલોકન જોઈએ. કસનળીમાં મળેલા દ્રાવણની ભૂરા અને લાલ લિટમસ પત્રો પર અસર થતી નથી. પછી નિર્ણય જોઈએ. એસિડ અને બેઝ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાથી એસિડ અને બેઝના ગુણધર્મો સિવાયના તટસ્થ પદાર્થો ઉત્પન્ન થાય છે. આ પ્રક્રિયા તટસ્થીકરણની પ્રક્રિયા છે.
ત્યાર પછી આગળ જોઈએ, તટસ્થીકરણ પ્રક્રિયાનું શબ્દ સમીકરણ જણાવો. તો એમાં જવાબ આવશે સોડિયમ હાઇડ્રોક્સાઇડ વત્તા હાઇડ્રોક્લોરિક એસિડ બરાબર સોડિયમ ક્લોરાઇડ વત્તા પાણી. તો મિત્રો, આ હતું પાઠ 4નું સોલ્યુશન. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વીડિયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા સ્વ અધ્યયન પોથીના વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વીડિયો પણ જરૂરથી લાઈક કરી દેજો. Thank you.